દેશમાં આવેલા બુરાનપુર શહેરમાં ચોરે ચોંટે અને ચોગાનમાં એકબીજા સૌ હરિભક્ત નારાયણભાઈની વાત કરે છે તમે સાંભળ્યું પેલા બ્રાહ્મણ નારણભાઈ ગુજરાતમાં ગયેલા એ તો કમાવા માટે ગયેલા એ તો ખરું પણ ત્યાં જઈને આવીને હવે તિલક ચાંદલો કરે છે નવા પંથ સ્વામિનારાયણની કંઠી પહેરીને આવ્યા છે પેલા એ વિગતે વાત કરી અને ઉમેર્યું કે હવે એને સમાધિ પણ થાય છે એ તો ભાઈ નવીન હો બધાને આશ્ચર્યથી કહ્યું નારાયણભાઈ ગુજરાત ગયેલા ત્યાં સ્વામિનારાયણ ભગવાનના સાધુનો જોગ થયો પૂર્વના કોઈ દેવી જીવ તેથી વર્તમાન ધરાવી સત્સંગી થયા પંચવર્તનના નિયમ લીધા ગુજરાતમાં તેની સચ્ચાઈ અને કામ કરવાનો ઉત્સાહ જોઈ કોઈ શેઠને ત્યાં સારી નોકરી મળી સારી કમાણી કરી બુરાનપુર આવી ભજન ભક્તિમાં દિવસો ગાળે છે ને શ્રીજી કૃપાથી તેમને સમાધિ થાય છે ગોલોક વૈકુંઠ ધામના દર્શન થાય છે અને બધે વાતો કરે છે બધા લોકો ભેગા થાય છે કથા વાર્તા કરીને શ્રીજીનો મહિમા કહે છે આમ ધીમે ધીમે સત્સંગ પણ વધે છે આવા સમાધિનિષ્ઠ નારણજી હવે અવસ્થા થઈ તે ઘણા બીમાર થયા વેદોએ ઘણા ઔષધો આપ્યા પણ તબિયત સુધરતી નથી શરીર વધુ વધુ ક્ષીણ થતું જાય છે અંતકાળ નજીક આવી ગયો હતો તેમને ઘેર સગા સ્નેહી અને ભાવિકોનો મોટો સમુદાય ભેગો થયો હતો નારાયણજી બાઈનો એક દંડો છેલ્લો શ્વાસ ચાલતો હતો ત્યાં તેમના ઓરડામાં ચારે તરફ થોડો પ્રકાશ છવાઈ ગયો અને તેમાં ભગવાન શ્રી હરિની મનોહર મૂર્તિના નારાયણભાઈને દર્શન થયા શ્રીજીને મસ્તકે સોનેરી છેડાવાળી શ્વેત ભાગ અલૌકિક ઢબે બાંધી હતી ત્રણ છોકલા અનોખી રીતે શોભતા હતા સુગંધી પુષ્પના તોરા ઝૂકી રહ્યા હતા કમળની પાંખડી જેવા વિશાળ ને કરુણાથી ભરેલા પ્રભુના નેત્ર વાકી પ્રકૃતિ તિલક કુમકુમનો ચાંદલો વિશાળ ભાલ ગોળા રૂપાળા ગાલ નમણી નાસિકા મંદ મંદ હસ્તુ મહાપ્રભુનું મુખ કોટી કામના ગર્વને ઉતારે તેવું હતું દિવ્ય વિમાનમાં બેસીને એ પ્રભુ પોતાના ભક્ત નારાયણજી પાસે આવ્યા સાથે અગણિત સંતોના વૃંદને લાવ્યા જેના દર્શન દુઃખ માત્ર દર્શનથી દુઃખ માત્ર સમી જાય ને આનંદના ઓગ ઉલટે એવાએ ભગવાને પોતાના ભક્ત નારાયણજીને કહ્યું કે ચાલો અમારા દિવ્ય અક્ષરધામ એમ કહી માઈક શરીર છોડાવીને અલૌકિક ભાગવતી તનુ આપ્યું એ સમયે નારાયણજીભાઈનો આત્મા હજારો હજાર માનવીના દેખતા વિમાનમાં બેઠો ને એ વિમાન ક્ષણવારમાં અદ્રશ્ય થયું ઉપરનો અલૌકિક ચમત્કાર જોનાર માનવીઓ શ્રીજી મહારાજના ચમત્કારની વાતો ચારે બાજુ કરવા લાગ્યા બુરાનપુરમાં પ્રસરી ગઈ નારણજીભાઈના ઉપદેશથી જેમ ઘણા માણસો સત્સંગી થયા તેમ પોતાના કુટુંબમાં પણ સારો સત્સંગ થયો હતો તેમના બાર તેર વર્ષના એક પુત્ર હતા તે ઘણા સારા સત્સંગી હતા તેને મહારાજના પ્રતાપથી સમાધિ થતી ને ગોળલોક વૈકુંઠ અક્ષરધામ વગેરે ધામમાં જઈને આવતા ત્યાંની નવી નવી વાતો મનુષ્ય આગળ કહેતા એક વખત તેમણે સમાધિ કરી અને સમાધિમાંથી આવીને પોતાના બાપની વાત કરી અને કહ્યું કે મારા પિતાશ્રી અક્ષરધામમાં આનંદ કરે છે માટે જ્યારે કામકાજ હોય ત્યારે તેમને હું પૂછી આવું છું આ વાત સાંભળીને નારણજીભાઈના મિત્ર વેંકટરામ અને એના નાનાભાઈ જ્ઞાનેશ્વરે કહ્યું કે આવા ખોટા ગપોટા અમે મારીએ માનીએ નહીં મરી ગયેલા કોઈને મળાતું નથી અને ત્યાંથી કોઈ જાતના સમાચાર આવતા નથી આ છોકરો ખોટે ખોટા ગપગોળા મારીને લોકોને છેતરે છે અને જો સાચો હોય તો અમો બંને બીજા ગામડામાં ગયા હતા અને શું કામે ગયા હતા અને ત્યાં શું થયું હતું તે પૂછી આવે તે ખાનગી વાત સાચી ઠરે તો ખરું ઉપરની વાત સાંભળી નારણજીભાઈના પુત્ર હરિરામે સમાધિ કરી બ્રહ્મ મહોલમાં ગયો ત્યાં તેમના પિતાશ્રીને જ્ઞાનેશ્વર તથા વેંકટરામે જે સમાચાર કહ્યા હતા તે વાત કરી તે સાંભળી નારણજીભાઈ હસાને કહ્યું કે બુરાનપુર શહેરની નજીકમાં બાદલપુર નામે ગામ છે ત્યાં એક રાતે અમે હું કોંખ ખાવા ગયા હતા કોંખ ખાઈને પાછા વળ્યા તેવામાં રસ્તામાં ભીલ લોકો મળ્યા એમણે અમારા પહેરેલા બધા કપડાં ઉતારી લીધા અને પછી અમે વસ્ત્ર વિનાના શરમાઈને રસ્તાને કાંઠે એક બાજુ સંતાઈને બેઠા હતા તેવામાં ત્રણ સદગૃહસ્થ નીકળ્યા તેમણે આ અમારી કઢંગી સ્થિતિ જોઈ એટલે દયા આવી ને પોતાની પાસેથી એક એક વસ્ત્ર આપ્યું અને તે વસ્ત્રો પહેરી અમે બુરાનપુરમાં આવ્યા આ વાત એ બંને મારા મિત્રોને કહેજે પિતાની વાત સાંભળી સમાધિમાંથી જાગી હરિરામ ઘણા વર્ષ પૂર્વે બનેલી એક ગુપ્ત વાતને જાહેરમાં કહી તે સાંભળી વેંકટરામ અને જ્ઞાનેશ્વર આશ્ચર્યચકિત થયા અને બધાની વચ્ચે ઘણું શરમાયા હરિરામની વાત સત્ય માની અને કહ્યું કે હરિરામની સમાધિ સાવ સાચી છે સ્વામિનારાયણ ભગવાન પ્રગટ ભગવાન છે તેમના સંતો સાચા છે સત્સંગીઓ પણ સાચા છે તેવામાં ત્યાં બુરાનપુર શહેરમાં સ્વામિનારાયણ ભગવાનના સાધુ આવ્યા તે સંતો હરિરામને ઘેર ઉતરા આ વખતે વેંકટરામ અને જ્ઞાનેશ્વર સંતો પાસે આવ્યા વર્તમાન ધારી કંઠી ડોકમાં પહેરીને બંને સત્સંગી થયા અસ્તુ સ્વામિનારાયણ સત્સંગ સાગરના મોતી